નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌ દર્શક મિત્રોને કૃષ્ણ જાદવના હાર્દિક નમસ્કાર. ભરૂચ નગરપાલિકાના પાપે પત્નીએ તેના પતિ તથા બે પુત્રીઓએ તેમના પિતાને ગુમાવવા પડ્યા.
ભરૂચ નગરપાલિકાની ગંભીર બેદરકારીને કારણે આજે ભરૂચમાં એક યુવાને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. આ નગરપાલિકાની ભૂલને કારણે એક પત્નીએ પોતાનો પતિ ગુમાવ્યો છે, જ્યારે બે દીકરીઓએ પોતાનો વાલસોઈ પિતા ગુમાવ્યો છે. ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં નગરપાલિકાની આવેલી ગટરનું ઢાંકણું છેલ્લા કેટલાય સમયથી તૂટી ગયેલી હાલતમાં હતું, જેથી એ ગટર એ ખુલ્લી અવસ્થામાં કેટલા સમયથી હતી. નગરજનો અને આસપાસના રહીશોએ સ્થાનિક નગરપાલિકાના સેવકો તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ સરકારી નગરપાલિકાના અધિકારીઓને અનેકવાર લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાંય આ ગટરનું ઢાંકણું નાખવામાં ન આવતા આજ વરસાદના પાણીને કારણે ભરાયેલા પાણીને કારણે પોતાની ખાનગી નોકરીમાંથી પોતાના ઘરે પરત જતો મનોજ સોલંકી નામનો યુવાન આ ખુલ્લી ગટરમાં પડી ગયો હતો અને ગટરમાં ડૂબી જવાના કારણે તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ ગમગીની ઘટના એ ભરૂચ નગરમાં બની હતી, જેના કારણે લોકોમાં અરેરાટી વ્યાપી હતી. પરંતુ આ ગરીબ પરિવારનો વાલ્મીકી સમાજનો યુવાન હતો, જેના કારણે એને કેટલી યોગ્ય સહાય સરકારશ્રી દ્વારા મળે છે એ જોવું રહ્યું. પરંતુ ભરૂચ નગરપાલિકાની બેદરકારીને કારણે આ ખાનગી નોકરી કરતા મનોજ સોલંકી નામના યુવાને પોતાની જિંદગી ગુમાવવાનો વારો આવ્યો હતો. આ મનોજ સોલંકી પોતાની પાછળ પોતાની પત્ની તેમજ બે પુત્રીઓને છોડતા ગયા છે. આ બે પુત્રીઓ હાલ તો ગૌરી વ્રતના પ્રસંગ નિમિત્તે ગૌરી વ્રતની ઉજવણી કરવામાં વ્યસ્ત હશે અને જ્યારે આનંદ ઉઠાવતી હશે ત્યારે પોતાના પિતા ઘરે આવે એની રાહ પણ કદાચ આ દીકરીઓ જોતી હશે, ત્યારે આ પિતાના બદલે પિતાની લાશ એમના ઘરે પહોંચતા આ દીકરીઓમાં કેવી પરિસ્થિતિ નિર્માણ થઈ હશે એ કલ્પવું મુશ્કેલ છે. પરંતુ ભરૂચ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી ગંભીર બેદરકારીને કારણે મનોજ સોલંકી નામના યુવાને પોતાનો જીવ તો ગુમાવવો પડ્યો છે, પરંતુ તંત્ર આ બેદરકારી દાખવનાર નગરપાલિકાના મુખ્ય અધિકારી, નગરપાલિકાના પ્રમુખ અને કારોબારી અધ્યક્ષ સામે શું માનવવધનો ગુનો દાખલ કરીને કોઈ દાખલો બેસાડશે ખરી? નિહાળો aalapnews.